નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. અને મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ગુજરાતી વ્યાકરણનો. કયો મુદ્દો છે તેને પણ આપણે જાણી લઈએ. તો મિત્રો, આજે આપણે શીખવાનું છે ધોરણ 8નું જે નવું પાઠ્યપુસ્તક છે ગુજરાતી, તેમાં જે મુદ્દો આવે છે તે મુદ્દો છે વાક્યનો. વાક્ય પરિવર્તન પણ કેવી રીતના કરીશું? તો કે કર્તરિ વાક્ય, કર્મણિ વાક્ય અને ભાવે વાક્ય પ્રયોગ. તો મિત્રો, આજે આપણે આ ત્રણેય વાક્યોની વિશેષતા કેવી રીતના ઓળખવા અને એકબીજામાં કેવી રીતના પરિવર્તન કરવું તે મુદ્દા અંગે ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાક્ય એટલે શું એ સમજી લઈએ, પછી આપણે આપણા મુદ્દા ઉપર જઈએ. તો મિત્રો, વાક્ય એટલે શું, વાક્ય કોને કહેવાય તે મુદ્દો આપણે સમજી લઈએ. તો વાક્ય એટલે જુદા જુદા પદોના સમૂહને વાક્ય કહેવાય. જુદા જુદા પદોના સમૂહને વાક્ય કહેવાય. અથવા આપણે એમ કહેવું હોય, શબ્દોનો એવો સમૂહ કે જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય. શબ્દોનો એવો સમૂહ કે જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય તેને આપણે વાક્ય કહી શકીએ. મૂળાક્ષરો, અક્ષરો ભેગા થઈ થઈને શબ્દ બનશે. આ શબ્દો જ્યારે અર્થપૂર્ણ રીતે ગોઠવાય છે તેને આપણે વાક્ય કહીએ છીએ. કેટલાક વાક્યો સમજવામાં સરળ હોય છે, કેટલાક વાક્યો સમજવામાં થોડા આપણને અઘરા લાગતા હોય છે. તો મિત્રો, આજે આપણે આ વાક્યો અને તેના પ્રકારો જે આપણે ત્રણ છે તે શીખવાના છે. મિત્રો, વાક્યમાં શું શું હોય? તો એક તો કર્તા હોય, કર્મ હોય, ક્રિયાપદ ઇત્યાદિ પદોનું નિયોજન થતું હોય છે. કર્તા, કર્મ અને ક્રિયાપદ તો હોય જ, જોડે જોડે વિશેષણ, ક્રિયા વિશેષણ, આવું ઘણું બધું એમાં ઉમેરાતું હોય છે, જે તમે ગુજરાતીમાં આગલા વર્ષોમાં શીખી ગયા હશો. તો મિત્રો, વાક્યમાં આટલું હોય. વાક્ય કોને કહેવાય, એની અંદર શું હોય તે આપણે જોયું. હવે વાક્યના પ્રકાર કેવી રીતના પડે તે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વાક્યના પ્રકાર. તો સૌપ્રથમ વાક્યના પ્રકાર પડે છે પ્રયોજનની દ્રષ્ટિએ. કેવી રીતે વાક્ય પ્રયોજાયું છે તો તેની દ્રષ્ટિએ વિધાનવાચક, નિષેધાર્થક, પ્રશ્નાર્થક, આજ્ઞાર્થક, વિદ્યાર્થક અને ઉદ્ગારવાચક વાક્ય એમ છ પ્રકાર પડે છે પ્રયોજનની દ્રષ્ટિએ. બીજો મુદ્દો, કર્તાના મહત્વના આધારે કર્તરી, કર્મણી અને ભાવે વાક્ય પ્રયોગ પડે છે. અને ત્રીજો મુદ્દો છે રચનાની દ્રષ્ટિએ, તો સાદું વાક્ય, સંકુલ વાક્ય અને સંયુક્ત વાક્ય એમ બીજા ત્રણ પ્રકાર પડે છે.